વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ દસની અંદર પ્રકરણ વીસ ભારતની સામાજિક સમસ્યાઓ અને પડકારો જે છે એનો આપણે આજે બીજો ભાગ જોઈ રહ્યા છીએ. તો પહેલા ભાગની અંદર સાંપ્રદાયિકતા દેશને વિભાજન તરફ લઈ જાય છે, માટે સાંપ્રદાયિકતા દૂર કરવાના ઉપાયો અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો સાથી પછાત રહી ગયા એના વિશે માહિતી મેળવી હતી. અને આજે આપણે ત્રીજા ભાગની અંદર લઘુમતી, નબળા અને પછાત વર્ગોના ઉત્કર્ષ માટે બંધારણમાં કેવા પ્રકારની જોગવાઈ કરી છે તેના વિશે માહિતી મેળવશું. તો આમ લઘુમતી, નબળા અને પછાત વર્ગોના હિતોના રક્ષણ માટે બંધારણમાં કેવા પ્રકારની જોગવાઈ કરી છે તે આપણે જોઈએ. તો લઘુમતી, નબળા અને પછાત વર્ગોના રક્ષણ, કલ્યાણ અને વિકાસ માટે બંધારણમાં કેટલીક જોગવાઈ કરી છે. આ બંધારણીય જોગવાઈઓ તેમના હિતોની રક્ષા, સામાજિક અસમાનતાનું નિરાકરણ અને તેના કલ્યાણ અને વિકાસ માટે સુનિશ્ચિત કરી છે. તો એ કેવા પ્રકારની જોગવાઈઓ છે એ આપણે જોઈએ. તો ભારતનું બંધારણ જે છે એ ભારતના તમામ નાગરિકોને સમાન રીતે સામાજિક, આર્થિક અને રાજનૈતિક ન્યાય પ્રદાન કરે છે. કોઈની પાસે પક્ષપાત કરતું નથી. એટલે કે દરેક નાગરિકને સામાજિક, આર્થિક અને રાજનૈતિક ન્યાય પ્રદાન કરે છે, આપે છે. ભારતના બંધારણમાં જણાવ્યા મુજબ જાતિ, ધર્મ, ભાષા કે લિંગના આધારે કોઈપણ પ્રકારનો ભેદભાવ રાખવામાં નહીં આવે. દરેક વ્યક્તિને સમાન તક અને સમાન દરજ્જો પ્રાપ્ત થાય તેનો પણ બંધારણમાં ઉલ્લેખ કરવામાં આવેલો છે. આ ઉપરાંત રાજ્યને એવા પણ અધિકાર આપવામાં આવ્યા છે કે તેને કલ્યાણકારી રાજ્યનું દાયિત્વ નિભાવવા અને નબળા તેમજ પછાત વર્ગોની રક્ષા માટે કેટલાક મૂળભૂત અધિકારો ઉપર બંધારણમાં રહીને યોગ્ય પ્રતિબંધ પણ લગાવી શકે છે.
અને ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર કોઈપણ ધર્મનું પાલન કરવાની સ્વતંત્રતા આપે છે. તો આમ લઘુમતીઓ, નબળા અને પછાત વર્ગોને બંધારણીય હકો આપવા પાછળનો મુખ્ય ઉપદેશ એ છે કે તેઓને રાષ્ટ્રમાં સમાન તક, સમાન ન્યાય અને સમાન દરજ્જો આપવાનો છે. અને સાથે સાથે રાષ્ટ્રની પંચવર્ષીય યોજનાઓમાં પણ બધા જ વર્ગો માટે ખાસ ધ્યાન રાખવામાં પણ આવે છે. હવે આપણે અહીંયા લઘુમતી એટલે શું એ જોવાનું છે. તો પહેલું કે લઘુમતી જે છે એ ભાષા અને ધર્મના આધારે રચાય છે. તો લઘુમતી એ ધર્મ અને ભાષાના આધારે રચાય છે. તો જે લોકોની સંખ્યા ઓછી હોય ધર્મ અને ભાષાના આધારે એ લઘુમતીમાં આવે છે. ઉદાહરણ તરીકે આખા ભારતની અંદર સૌથી વધારે ભાષા બોલાતી હોય તો હિન્દી છે. તો ગુજરાતી ભાષા બોલનારની સંખ્યા ઓછી છે, તો ભાષાની રીતે ગુજરાતી એ લઘુમતીમાં આવે. એવી જ રીતે આખા ભારતની અંદર સૌથી વધારે ધર્મ પાળતા લોકો જો કોઈ હોય તો હિન્દુ ધર્મ. તો હિન્દુ ધર્મ એ બહુમતીમાં આવે, જ્યારે ધર્મના આધારે ઇસ્લામ, જૈન, શીખ આ બધા ધર્મ, પારસી આ બધા ધર્મની સંખ્યા ઓછી છે એટલે એ બધા લઘુમતીમાં આવે. તો આમ ભાષા અને ધર્મના આધારે લઘુમતી રચાય છે. તો આપણે જોઈએ લઘુમતી વિશે. તો ધર્મ કે ભાષાને આધારે કોઈપણ પ્રદેશ કે પ્રદેશોમાં બહુમતીમાં ન હોય તેવા સમૂહને લઘુમતી તરીકે ઓળખવામાં આવે છે. અને ભારતના બંધારણમાં લઘુમતી માટે કોઈ સ્પષ્ટ વ્યાખ્યા કરવામાં આવી નથી. દેશ કે પ્રદેશમાં અડધા કે તેનાથી ઓછી સંખ્યા ધરાવતા લોકસમૂહને લઘુમતી કહી શકાય. લઘુમતીનો ખ્યાલ કોઈપણ ધર્મ કે ભાષા કે પ્રદેશ પૂરતો મર્યાદિત નથી. જેમ કે આપણા દેશની અંદર ભલે હિન્દુ ધર્મના લોકો બહુમતીમાં આવતા હોય, પરંતુ જો જમ્મુ કાશ્મીરમાં લેવા જાય તો તો જમ્મુ કાશ્મીરમાં ઇસ્લામ ધર્મની સંખ્યા વધારે છે, તો ત્યાં હિન્દુ ધર્મ જમ્મુ કાશ્મીર પૂરતો કેવો થઈ જાય છે કે ત્યાં હિન્દુઓ લઘુમતીમાં આવે છે. એટલે રાષ્ટ્રીય કક્ષાએ, રાજ્ય કક્ષાએ અને પ્રાદેશિક કક્ષાએ એમ ત્રણેય બાબતે આ લઘુમતીમાં ફેરફાર થયા કરે છે. એટલે કે રાષ્ટ્રીય સ્તરે લઘુમતીની જેમ રાજ્ય સ્તરે અને સ્થાનિક અથવા પ્રાદેશિક લઘુમતીની નોંધ લેવી પડે. માટે જ રાષ્ટ્રીય સ્તર પર લઘુમતીની સંકલ્પના એ રાજ્યના સ્તરની સંકલ્પના કરતાં બિલકુલ ભિન્ન છે. જો કોઈ લોકસમૂહ કોઈ પ્રદેશ રાજ્યની કુલ વસ્તીના પ્રમાણમાં બહુમતીમાં હોય તો પણ રાષ્ટ્રીય રીતે લઘુમતીમાં પણ હોઈ શકે છે તથા તેનાથી અલગ જે તે રાજ્યમાં લઘુમતીમાં હોય તો તે વર્ગ રાષ્ટ્રીય સ્તરે બહુમતીમાં પણ હોઈ શકે છે, જે મેં તમને ઉદાહરણ આપીને સમજાવ્યું. તો આપણે જોઈએ લઘુમતી એટલે શું સમજી ગયા. હવે આ લઘુમતીના કલ્યાણ અને વિકાસ માટે બંધારણમાં કેવી જોગવાઈઓ કરવામાં આવી છે એનો આપણે પરિચય મેળવવાનો છે. તો પહેલું આપણે જોઈએ કે લઘુમતીઓના હિતો અને કલ્યાણ અને વિકાસ માટે રાષ્ટ્રીય લઘુમતી પંચની રચના કરવામાં આવી છે. તો લઘુમતીઓના હિતો અને તેમના કલ્યાણ અને વિકાસ માટે રાષ્ટ્રીય લઘુમતી પંચની રચના કરવામાં આવી છે. સાથે સાથે તેમને ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર તેમજ સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર અંતર્ગત કેટલી બંધારણીય જોગવાઈ આપેલી છે. તો એમાં પહેલું આપણે જોઈએ છીએ ધાર્મિક સ્વતંત્રતાના અધિકારો અંતર્ગત કઈ જોગવાઈઓ કરી છે. તો ધાર્મિક સ્વતંત્રતાના અધિકાર અંતર્ગત ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર લઘુમતીઓને વિશ્વાસ અપાવે છે કે પોતાના ધર્મના પ્રચાર, પ્રસાર અને પ્રોત્સાહન માટે પ્રયત્ન કરી શકશે. તો ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર લઘુમતીઓને એ ખાતરી કે વિશ્વાસ અપાવે છે કે તેઓ પોતાના ધર્મનો પ્રચાર, પ્રસાર અને પ્રોત્સાહન માટે પ્રયત્ન કરી શકશે. એ જ રીતે કાયદો બળજબરીપૂર્વક કરવામાં આવેલા ધર્મ પરિવર્તન એટલે ધર્માંતરને માન્ય રાખતો નથી. ધર્માંતર એટલે ધર્મ પરિવર્તન. કોઈએ બળજબરીપૂર્વક જો ધર્મનું પરિવર્તન કરાવ્યું હોય તો કાયદો તેને માન્ય રાખતો નથી. તેમજ સરકારી સહાય લેતી કોઈપણ શિક્ષણ સંસ્થામાં ધાર્મિક શિક્ષણ આપી શકાતું નથી અને તમામ ધાર્મિક સમુદાયોને તેના ધર્મના વ્યવસ્થાપન માટે, ધાર્મિક કાર્યો કરવા માટે નાણાં એકઠા કરવાનો એટલે કે સંપત્તિ મેળવવાનો અને તેનો દેખરેખ રાખવાનો પણ એને અધિકાર મળે છે. તો આ તો ધાર્મિક સ્વતંત્રતાના અધિકાર અંતર્ગત લઘુમતીઓ માટેની જોગવાઈ. હવે એવી જ રીતે આપણે સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર મુજબ કઈ જોગવાઈઓ કરેલી છે? તો સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર જે મૂળભૂત અધિકાર છે એના અંતર્ગત કઈ લઘુમતીઓ માટે જોગવાઈ છે? તો સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર દ્વારા લઘુમતીઓને પોતાના કહી શકાય એવા લિપિ અને સંસ્કૃતિનું રક્ષણ કરવાનો અધિકાર, સોરી, પોતાની કહી શકાય એવી, હો, તો પોતાની કહી શકાય તેવી લિપિ અને સંસ્કૃતિનું રક્ષણ કરવાનો અધિકાર રહેલો છે. તેમજ સરકારી સહાય મેળવતી કોઈપણ સંસ્થામાં ધર્મ, વંશ, જાતિ, વર્ણ કે ભાષાના આધારે કોઈપણ વ્યક્તિનો પ્રવેશ મેળવતા અને અટકાવી શકાય નહીં. સમાજના તમામ વર્ગોને પોતાની પસંદગી પ્રમાણે ભાષા, લિપિ જાળવવાનો અને વિકાસ કરવાનો અને તેને માટે શૈક્ષણિક સંસ્થા સ્થાપવાનો અને ચલાવવાનો એને અધિકાર રહેલો છે. અને ભારતીય લઘુમતીના બાળકોને પ્રાથમિક શિક્ષણ માતૃભાષામાં મળે તેવી સુવિધા રાજ્ય સરકાર આપે. તો આમ સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર મુજબ આ લઘુમતીઓ માટે બંધારણમાં કરવામાં આવેલી જોગવાઈ છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણે લઘુમતીઓના કલ્યાણ અને વિકાસ માટે બંધારણમાં કરવામાં આવેલી જોગવાઈ, તો પહેલાં રાષ્ટ્રીય લઘુમતી પંચની રચના કરી છે, ધાર્મિક સ્વતંત્રતા અંતર્ગત અધિકારો આપેલા છે અને સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર અંતર્ગત એને રક્ષણ આપવામાં આવ્યું છે. તો આમ લઘુમતીઓ માટે બંધારણમાં કયા પ્રકારની જોગવાઈ કરી છે, આવો ત્રણ ગુણમાં પ્રશ્ન પૂછાય તો એનો જવાબ આ હતો. તો હવે આપણે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ વિશે માહિતી મેળવીએ. તો અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિની કોઈ વ્યાખ્યા બંધારણમાં સ્પષ્ટ કરવામાં આવી નથી, પરંતુ સંબંધિત રાજ્યના રાજ્યપાલની સહાયથી રાષ્ટ્રપતિના આદેશ દ્વારા તેનો વિશેષ ઉલ્લેખ કરવામાં આવેલો છે.
જ્ઞાતિવાદના કારણે કેટલીક જ્ઞાતિઓનું શોષણ અટકાવવા અને તેની સામે જે અન્યાય થાય છે એ અન્યાયને દૂર કરવા, સમાનતા અને ભાતૃભાવથી તેનામાં રહેલી જે સંકુચિતતા દૂર કરવા અને તેમના સામાજિક, આર્થિક અને શૈક્ષણિક વિકાસના હેતુથી ભારતના બંધારણમાં કેટલીક વિશિષ્ટ જોગવાઈઓ કરેલી છે, જે બંધારણની કલમ ત્રણસો એકતાલીસ અને ત્રણસો બેતાલીસ અંતર્ગત છે. તો ત્રણસો એકતાલીસ અંતર્ગત અનુસૂચિતમાં સમાવિષ્ટ થતી જે જ્ઞાતિ જે છે એને અનુસૂચિત જાતિ તરીકે ઓળખવામાં આવે છે અને ત્રણસો બેતાલીસ અનુસૂચિમાં સમાવિષ્ટ જે જ્ઞાતિ છે એને અનુસૂચિત જનજાતિ તરીકે ઓળખવામાં આવે છે.